જય માતાજી દોસ્તો. તો અત્યારે હું એવી જગ્યાએ છું ને, લગભગ તમે ભાગ્યે જ જોયું હોય તો, કારણ કે અત્યારે મેં જે જગ્યાએ છે ને, એક દરિયાની વચ્ચે નાનો એવો ટાપુ છે અને આ એક મંદિર છે. સામે તમને મંદિર દેખાય ને, એ મહિષાસુર દાદાનું મંદિર છે. એટલે કે તમને વાત સાંભળીને નવાઈ લાગશે કે મહિષાસુર રાક્ષસનું મંદિર છે અને અહીંયા એમને પૂજા કરવામાં આવે છે, માનતાઓ માનવામાં આવે છે અને એમના ધારા કામ પણ થાય છે. અને ટાપુની ફરતે ફરતે પાણી જ છે. અને આ મંદિર તળાજા તાલુકાના મધુવન ગામની બાજુમાં આવેલું છે. કિનારેથી લગભગ છસો સાતસો મીટર દૂર આવેલું છે. અને જ્યારે પણ આ દરિયાની વેળ વહી જાય ને, ત્યારે ત્યાં આવવાનો રસ્તો ખુલે છે અને બે ત્રણ કલાક ખુલે છે અને પછી પાછું વેળ આવે એટલે પાછું ફરતું પાણી આવી જાય છે અને ટાપુમાં ફેરવાઈ જાય છે. મિત્રો, ચાલો તમને હવે મંદિર બતાવું. દરિયાની વચ્ચે ટાપુ પર આવેલું છે, એટલે અહીંયા પાણીની વ્યવસ્થા પણ નથી અને લાઇટની પણ વ્યવસ્થા નથી. અહીંયા મોટો એક ટાંકો બનાવેલો છે. વરસાદ વરસે ને ત્યારે જે પણ પાણી અહીંયા એકઠું કરીને આ ટાંકાની અંદર ભરવામાં આવે છે. અને મંદિરની ઉપર સ્લેબ છે અને સ્લેબ ઉપર જે પાણી આવે ને એ ટાંકામાં ઉતારી દેવામાં આવે છે. આખું વર્ષ એ પાણી પીવા માટે ઉપયોગ કરવામાં આવે છે. તો હવે તમને મંદિર બતાવું કે મહિષાસુર દાદાનું મંદિર કેવું છે, કારણ કે આવું મંદિર તમે લગભગ ક્યારેય નહીં જોયું હોય. હવે હું મંદિરમાં જાઉં છું. જો, જય મહિષાસુર દાદા. જો તમે જોઈ શકો છો. અને આજુબાજુ પણ બીજી બધી ખાંભીઓ છે, તો એ અલગ અલગ પ્રકારની છે, પણ આ મહિષાસુરની ખાંભી છે. અને અહીંયા જોઈ શકો છો, આ એમનું મોટું ચિત્ર પણ બનાવવામાં આવેલું છે. અત્યારે મેં જે જગ્યાએ છે ને એ ટાપુનું ચિત્ર અહીંયા દોરેલું છે. જો આ રીતનો ટાપુ છે અને સેમ આ રીતના દાદરા છે અને આમાં દેખાય એ રીતનું મંદિર છે. તો મેં અત્યારે સામે જો દેખાય મંદિરની અંદર છીએ અને રોજ અહીંયા પૂજા આરતી થાય છે. અહીંયા ઘણા બધા ભક્તો આવીને વયા ગયા છે. જો શ્રીફળ પણ વધેરેલા છે, પ્રસાદ મૂકેલો છે.